Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના bagdana ગામના કોળી યુવકના બબાલનો મામલો, જેમાં તેમને થોડાક દિવસ પહેલાં કેટલાક શખ્સો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને હવે મહુવાના DySP રીમાબા ઝાલાનો યુટર્ન સામે આવ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આ ઘટનામાં હવે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થશે, ફરી ફરિયાદીનું નિવેદન નોંધવામાં આવશે ને આની તપાસ હવે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહી છે અને તપાસમાં જે ખુલાસો થશે તે મુજબ કાર્યવાહી થઈ શકે છે. ત્યારે આ ઘટનાને લઈને હવે એવું પણ કહેવાઈ રહ્યું છે, જે રીતે આક્ષેપ નવનીતભાઈએ માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir ઉપર કર્યા છે, ત્યારે શું ઘટસ્ફોટો થઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા bagdanaના કોળી સમાજના આગેવાન નવનીતભાઈ ઉપર કેટલાક શખ્સો દ્વારા લાકડીઓ, ધોકા, પાઇપો વડે જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનામાં તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કોળી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. તમામ રાજકીય પાર્ટીના કોળી નેતાઓ છે તે હનુમંત હોસ્પિટલ નવનીતભાઈને મળવા માટે પહોંચી રહ્યા છે, સમગ્ર ઘટનાને લઈને માહિતી મેળવી રહ્યા છે અને આ મામલે જે રીતે હવે દબાણ વધતું દેખાઈ રહ્યું છે, કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને આ મામલે થોડા દિવસ પહેલા કોળી સમાજના આગેવાન hira solanki મેદાને આવ્યા હતા ને તેમણે જે ગૃહમંત્રી harsh sanghviને પણ તેઓ રજૂઆત કરવા માટે જવાના છે ને જે આમાં પોલીસ ઇન્સ્પેક્ટર હતા જે તે સ્થાનિક, તેમને તાત્કાલિક અસરથી તેમની બદલી પણ કરી દેવામાં આવી હતી અને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા છે. કેમ કે જે આક્ષેપો ફરિયાદી નવનીતભાઈ દ્વારા કરવામાં આવ્યા છે કે તેઓ જ્યારે નિવેદન નોંધાવી રહ્યા હતા, જે તેઓ ફરિયાદ લખાવી રહ્યા હતા તે મુજબ તેમની ફરિયાદ લખવામાં નથી આવી, તે નામ છે તે સમાવેશ કરવામાં નથી આવ્યા, જેમાં આક્ષેપ છે તે માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir ઉપર લગાવવામાં આવ્યા છે. અને જે કાંદાવલીનો આખો વિવાદનો મામલો હતો, જેમાં માયાભાઈ આહિરનો માફી માંગતો વીડિયો સામે આવ્યો, ત્યારબાદ તેમના પર હુમલાનો જે બનાવ બન્યો તે ઘટનાના ઘેરા પડઘા પડ્યા હતા. ત્યારે આ ઘટના બાદ આ બાબતે DySP રીમાબા ઝાલાએ જે તે સમયે પત્રકાર પરિષદ કરી કોઈપણ પ્રકારના લેવા દેવા માયાભાઈ આહિરને આ ઘટનાથી ના હોવાની વાત તેમણે કરી હતી. પરંતુ જેમ નવનીતભાઈએ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી પોલીસ ઉપર ને જે બદલીઓનો દોર થયો, ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક મહુવાના DySP રીમાબા ઝાલાએ પણ યુટર્ન માર્યું છે ને આ ઘટનામાં જે તપાસ છે તે મહુવાના ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહી છે ને તેમનું કહેવું છે કે અને ફરી ફરિયાદીનું વિશેષ નિવેદન નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે ને આ ઘટનામાં જે જવાબદાર હશે તેમની સામે ન્યાયિક અને કડક કાર્યવાહી થશે તેવી પણ વાત તેઓ કરતા હવે નજરે પડ્યા છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું હવે જે આરોપો લાગી રહ્યા છે તે મુજબ માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરની પણ પૂછપરછ થશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે જે ગઈકાલે એક ફાર્મ હાઉસનો વીડિયો પણ વાયરલ થયો હતો, ત્યારે વિડીયોએ અનેક પ્રકારની ચર્ચા જગાવી છે. ત્યારે આગામી સમયમાં હવે ત્યારે આગામી દિવસોમાં હવે જે મહુવાના ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર છે તે શું તપાસ કરે છે, તપાસમાં શું રહસ્ય ખુલે છે અને શું ચોંકાવનારી માહિતીઓ મળે છે, એ પડે પડના બગદાણાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.